ખેડૂતોના દેવા માફ અને એમએસપી જાહેર કરી સાહેબ. આ હું તમને વચન આપીને જાઉં છું. એટલે ચિંતા એમ કરવાની જરૂર નથી. ઘણા લોકો ટેન્શનમાં છે કે ઈશુદાનભાઈ શું થશે, પણ હા, ચૂંટણીના દિવસે જાગૃત રહેજો. થેલા ભરાઈને આવશે લક્ષ્મીજીના. હા, પછી એમાં વેચાઈ જશો ને. આ તમારો ટાઈગર નથી વેચાણો. બાકી ગામમાં મને એમ પૂછો, ગામનો તમારા આગેવાન લડતો હશે ને, એને ઈ વેચાઈ ગયો છે, ખબર છે કે નહીં? હારું હાલતે માણસ વેચાય છે. બોલો, મને આ ચેલૈયાની ધરતી સાહેબ કેવી ધરતીઓ છે. ચેલૈયો સત ન ચૂકે સાહેબ, માથું જેણે આપી દીધું હોય આ નરસિંહ મહેતાની ધરતી. અને મને ક્યારેક એવા થાય અહીંયા વેચાતા હશે, અહીંયા માલ વેચાવ. બરસ સો બસો વર્ષ તો એની એની રહે ને સાહેબ છાપ. સારો માણસ હોય પૂર્વજ આપણો. પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. આજે ઇકોઝોન રદ નહીં કરે, આપણે આંદોલન ચાલુ રાખજો, આગામી સમયમાં ચાલુ રાખજો. જિલ્લા તાલુકાની ચૂંટણીઓ આવે, તમે જ તમારા નેતા બનજો. અને સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની આપણી સરકાર આવશે. હું તમને જાહેરમાં કહું છું કે કેન્દ્ર સરકાર શું એનો બાપ કહેશે ને તો ઇકોઝોન લાગુ નહીં થવા દઈએ સાહેબ. અને આ હું એટલા માટે કહું છું કે આ ભાષણ જોઈને પણ એ લોકો ડરી જાય અને સુધરી જાય તો આપણે ક્યાં વાંધો? સાચું કે નહીં? બાકી આ માતા બહેનો અહીંયા બેઠી છે સાહેબ, અત્યારે કેટલું કામ છે, કેટલું લગનગાળો છે, પણ ચિંતા એ વાતની છે, એક માણસ દસ દસ વ્યક્તિઓને જાગૃત કરે, ખાલી એટલું મને વચન આપો, એટલા માટે જરૂરી છે. હાથ ઊંચો કરીને એક માણસ દસ દસ બહેનોને જાગૃત તમારે કરવાની, દસ દસ વ્યક્તિઓને જાગૃત કરજો, એક એક લોકોને યાદ કરાવજો. કોઈ પણ ભાજપનો નેતા આવે તો કહેવાનું કે હાલો ગાંધીનગર અમે આવીએ, હાલો પ્રધાનમંત્રીને બોલાવો અને ઇકોઝોન નાબૂદ કરો. ઇકોઝોન કોઈ પણ ભોગે ગીરમાં લાગુ નહીં થવા દઈએ, નહીં થવા દઈએ અને નહીં થવા દઈએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમના આભાર માટે હું હરેશભાઈને વિનંતી કરીશ.
આજે જે ખેડૂત મહાસંમેલનમાં આપ સર્વો પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે જ્યારે આવી હાકલ પડે ત્યારે ત્યારે પાછા ભેગા થાજો, તો જ આ ઇકોઝોન નામનો રાક્ષસ હટશે. જો ઘેરે બેઠા રહેશું તો આ રાક્ષસ આપણી ઉપર કાલે સતરાજ કરતો હશે. એટલા માટે જ્યારે જ્યારે હાકલ પડે ત્યારે હાજર થજો.
હલો, આપણે ભાઈ તમામ લોકોને નમ્ર વિનંતી કે આપણે અહીંયા રાસ લેવાનો છે. જે ખેડૂતોનું ગીત છે ને એના ઉપર બધાએ રાસ લેવાનો છે, તો તમામ લોકો આ ગીતની સાથે રાસ લે એવી એક નમ્ર વિનંતી છે. ધર્મેશભાઈ, ભાઈ.
ગુજરાતના ગામ ધન્ય ખેડૂત પરિવાર, ધરતીના પુત્ર તને સો સો સલામ. ધરતીના પુત્ર તને સો સો સલામ.
હાલો, સંમેલન પૂરું હવે.
પરોઢીએ પ્રભાતિયા ગુંજે, એકમેકના સ્નેહ બંધન ઝૂલે. પેલી પરોઢીએ પ્રભાતિયા ગુંજે, એકમેકના સ્નેહ બંધન ઝૂલે. હૃદય સુંદર જેવા સૂરજ ને ચંદ્ર, જેવા હૃદય સુંદર જેવા સૂરજ ને ચંદ્ર, કદી જાગ્યો નહીં વે મંદિર દોષ એનો પ્રેમ. ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર. ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર, ધરતીના.